પાદરા નગરમાં સ્ટ્રીટ ગેમ્સ બે હજાર પચીસનો ઉત્સાહભર્યો પ્રારંભ. પાદરા નગરપાલિકાના સહયોગથી પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આયોજિત સ્ટ્રીટ ગેમ્સ બે હજાર પચીસનો શાનદાર પ્રારંભ કરવામાં આવ્યો. ગુરુવારે સાંજે મામા પાર્ટી પ્લોટની સામે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઉદ્ઘાટન સમારોહ સાથે આ ચાર દિવસીય રમોત્સવની શરૂઆત થઈ. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ અને પાલિકા સદસ્યોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી રમોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આધુનિક યુગમાં ભૂલાઈ ગયેલી પરંપરાગત રમતોને ફરી જીવંત કરવાના ઉદ્દેશ સાથે આયોજિત આ ઉત્સવમાં છ વર્ષથી લઈને છેતાલીસ વર્ષથી વધુ વયના બાળકો, યુવાનો, પુરુષો અને મહિલાઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. ચાર દિવસ દરમિયાન દરરોજ પાંચ જેટલી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંગીત ખુરશી, સ્ટેન્ડિંગ બોલ, જમ્પ, માટલામાં દડો અને ડબ્બા ફોડ જેવી એક મિનિટની રોમાંચક રમતોનો સમાવેશ થાય છે. પ્રથમ દિવસે બાળકોથી લઈને વડીલો સુધી દરેક આ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો. ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું કે આ રમોત્સવનો ઉદ્દેશ બાળકો અને યુવાનોમાં કૌશલ્ય વિકાસ અને પરંપરાગત રમતો પ્રત્યે રુચિ જગાવવાનો છે. ચાર દિવસના અંતે પ્રથમ ત્રણ ક્રમાંક પર આવનાર વિજેતાઓને શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. આ રમત મહોત્સવ દ્વારા લુપ્ત થતી રમતોને નવી પેઢી સુધી પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને ભાગ લેનારાઓએ આ પહેલ બદલ ધારાસભ્યએ આભાર વ્યક્ત કર્યો હતો.
પાદરા નગરપાલિકાના સહયોગથી આજ રોજથી મારા દ્વારા ચાર દિવસ સુધી વિસરાયેલી રમતો કે જે હાલના બાળકો અને યુવાનોને જૂની રમતો ખબર નથી, જેવી જેવી કે સંગીત ખુરશી, ડબ્બા ફોડ, લંગડી દોડ, કોથળા દોડ જેવી વગેરે જે રમતો એ સ્ટ્રીટ ગેમ્સ બે હજાર પચીસના રૂપમાં ચાર દિવસ સુધી આ ગ્રાઉન્ડ પર રમાડવામાં આવશે. આજના બાળકો અને યુવાનો આ રમતો રમે, જાણે અને આધુનિક યુગમાં મોબાઈલ અને એલઈડી ટીવીથી થોડા દૂર થઈને આ રમતો ઉપર પોતાની રુચિ દાખવે એના માટે આ આખું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આજના યુવાન વયથી મોટી ઉંમરના કે જેઓ નાનપણમાં આ રમતો રમ્યા છે, પરંતુ હાલ એ રમવાની ઉંમર ગઈ, પરંતુ એમના જૂના દિવસો યાદ આવે, જેથી કરીને તમામ ઉંમરના વ્યક્તિઓ માટે આ ગેમનું આયોજન કરવામાં આવ્યું છે અને બાળકો જૂની રમતો ઉપર, વિસરાયેલી રમતો ઉપર ખાસ કરીને ધ્યાન આપે તેના માટે સમગ્ર આયોજન એ ચાર દિવસ સુધી ચાલુ ચાલુ રહેશે અને આજ રોજ તેનો શુભારંભ કરવામાં આવ્યો છે.